સુરતના કામરેજ સ્થિત માનવ સેવા મંદિર દ્વારા મનોદિવ્યાંગ બિનવારસી પ્રભુજીની સારવાર દેખરેખની સેવા કરતી સંસ્થા કાર્યરત છે, જેમાં જરૂર પડે બીમાર સ્ત્રી પુરુષને હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવે છે. અને સુરત હીરાબાગ સ્થિત સંતોષ હોસ્પિટલના ડોક્ટર જીગર પાનસેરિયા અને ડોક્ટર રવિન્દ્ર કોરાટ દ્વારા ગાયનેક સ્ત્રીરોગ મગજથી અસ્થિર સ્ત્રીને ડિલિવરીને લગતી તમામ બીમારીનું વિનામૂલ્યે સારવાર કરી આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું અને ભવિષ્યમાં જરૂર પડ્યે હર હંમેશ સેવા માટે હોસ્પિટલ મદદરૂપ થશે તેવું ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે.
મહિલા જે અમારે ત્યાંથી જંબુસરથી પોલીસ મૂકી ગઈ હતી અને ત્યારે લગભગ આશરે અંદાજે 5.5થી 6 મહિનાનો ગર્ભ હતો, પણ એ લોકોએ જાણ નહોતી કરી. પણ અહીંયા આવી અને મેં ચેકઅપ કરાવ્યું, જેથી ખ્યાલ આવ્યો. પછી કન્ટિન્યુઅસ દવા આપણે સંતોષ વુમન કેર હોસ્પિટલ છે, આમ તો અત્યારે નહીં પણ પહેલાં જે જ્યારે જ્યારે જરૂર પડી હોય ત્યારે વિના સંકોચ અને વિના મૂલ્યે સોનોગ્રાફી જે કંઈ કરવું પડે, રિપોર્ટ કરવા પડે, વિના મૂલ્યે ડૉક્ટર સાહેબ બધી પૂરી સારવાર આપે છે.
અત્યારે મહિલાને માતા બધા બાળકને કેવું છે?
બાળક સારું છે. આજે 3 દિવસ થયા છે અને પણ એને ડિલિવરી સિઝેરિયન કર્યું છે. બીજા પણ ઘણા રિપોર્ટો કર્યા છે, પણ વિનામૂલ્યે કરી આપ્યું છે. સાહેબ ગમે ત્યારે 24 કલાકમાં અમારું કામ કોઈ પણ હોય વિનામૂલ્યે 24 કલાકે કરી જ આપે છે. ફ્રી ચાર્જમાં જ કરે છે.
સમાજને શું સંદેશો આપશો?
સમાજને એ સંદેશો છે કે આવા બિનવારસી પીડિત પ્રભુજી જે કંઈ રખડતા ભટકતા હોય તો અમારી સંસ્થાનો સંપર્ક કરવો. વાલી વારસ પરિવારને રાખતા નથી. બીજું કંઈ પણ વસ્તુ લાવો તો સંસ્થાને જાણ કરો, જેથી કરીને જે જરૂરિયાત હોય એ મંગાવે અને આવજો. ધન્યતા કે ડૉક્ટરને ધન્યવાદ છે કે અમારી માટે આખો સમાજ ડૉક્ટર સહિત ઘણા લોકો જોડાયેલા છે, બહુ જ સારી સેવા કરે છે. અમારે વિઠ્ઠલભાઈ ગોળકિયા પણ આપણને બે શબ્દ કહેશે. વિઠ્ઠલભાઈનું
આપણે સમાજને શું સંદેશો દઈશું?
લે. સમાજને એ સંદેશો કે અમારી સંસ્થામાં જે કંઈ તમને રોડ પર રખડતા ભટકતા પીડિત માણસો મળે તો જાણ કરવા વિનંતી, એ સમાજને સંદેશો.
આપણું આ ક્યાં આશ્રમ આવેલું છે?
કામરેજથી 6 કિલોમીટર હાઈવે રોડ પર ધોરણપારડી ગામ છે, ત્યાં આવેલું છે. 274 જેટલા બહેનો છે અને 400થી વધારે ભાઈઓ છે. કુલ મળીને સ્ટાફ સાથે 750 આસપાસ વ્યક્તિઓ છે અત્યારે.
આશીર્વાદ માનવ મંદિર ટ્રસ્ટ જે છે એ દિવ્યાંગો અને પીડિત પ્રભુજીઓને સાચવે છે અને એની સેવા કરે છે. એમાં જે સ્ત્રીઓ છે એની માટેની જે સુવિધા આપે છે, એમાં કોઈ પણ સ્ત્રી પીડિત હોય, એને કોઈ પણ ગાયનેકને લગતો પ્રોબ્લેમ હોય કે પછી ઓબ્સ્ટેટિકને લગતો, એટલે કે બાળકને લગતો પ્રોબ્લેમ હોય, તો અમે એમાં સેવા આપીએ છીએ અમારા તરફથી જે પણ બની શકે એ. અને અમે એ બધું એનું જે પણ કામ હોય હોસ્પિટલનું એ વગર કોઈ પણ રોકાણ કે વગર કોઈ પણ પૈસા વગર એમને સેવા આપીએ છીએ.
આ પ્રેરણા તમારે કઈ રીતના આવી?
આ પ્રેરણા અમારા એક પાર્ટનર છે ડૉક્ટર રવિન્દ્રભાઈ, એ અવારનવાર ત્યાં મુલાકાત લેતા હોય છે. એણે મુલાકાત લેતા જણાવ્યું કે બહુ ત્યાં સારી સેવા આપે છે લોકો, તો આપણે પણ એમાં કોઈ સેવા આપવી જોઈએ. એ અનુસંધાને અમે જોયું અને પછી લાગ્યું કે ના, ખરેખર એ સેવા કરવા લાયક સ્થળ છે. એટલે અમે નક્કી કર્યું કે ભાઈ, ત્યાંથી કોઈ પણ પીડિત હશે તો અમારી હોસ્પિટલમાં એને ફ્રી ચાર્જમાં સેવા કરી આપવામાં આવશે.
તો આપણે સમાજને શું સંદેશો આપશો?
સમાજને સંદેશો છે કે આપણા સમાજમાં લગભગ બધા જ પોતપોતાની રીતે સેવા આપતા જ હોય છે અને એવું કહું છું કે જેની પાસે કોઈ રસ્તો ના હોય સેવા આપવા માટેનો, તો એ આ માનવ મંદિરની જરૂરપણે એની જોવા જાય અને ત્યાં પોતાની સેવા આપી શકે, પોતાને જે આપી શકે એ રીતે ત્યાં આપે તો એને મદદરૂપ થઈ શકે છે.
નમસ્કાર, હું doctor Ravindra Korat, IVF specialist અને gynaecologist, Santosh woman care hospital અને પ્રેગા આઈવીએફ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અત્યારે જે આશીર્વાદ માનવ મંદિર સેવા ટ્રસ્ટ જે છે એ દિવ્યાંગ પ્રભુજીઓની ખૂબ સરસ રીતે સેવા કરે છે. મેં પર્સનલી પણ ત્યાં જઈ અને આશ્રમની મુલાકાત લીધી છે. કોઈ મોંઘી 5 સ્ટાર હોટલમાં જેટલી ચોખ્ખાઈ હોય એના કરતાં પણ વધુ ચોખ્ખાઈવાળી આ સંસ્થા છે. આપણને એમ થાય કે ગાંડાનો આશ્રમ છે તો ત્યાં ગંદકી હશે, પણ આપ સૌને એક વિનંતી છે કે આપને પણ જો કોઈ સોશિયલ કામ કરવું હોય, કોઈનો જન્મદિવસ આવતો હોય, કોઈ તિથિ હોય અથવા કોઈનો આપણો કોઈનો યાદગાર પ્રસંગ હોય, તો તમે એકવાર આ પ્રભુજીઓની મુલાકાત લેજો અને આપનાથી જે બની શકે એ ત્યાં સેવા પ્રદાન કરજો. ચોખ્ખાઈ અને પર્સનલ કાળજી ખૂબ જ સરસ રીતે લેવામાં આવે છે. એક એક પ્રભુજીનું એક એક દવાનું બોક્સ હોય છે. એમને જે જે માનસિક રોગની દવા ચાલતી હોય, ઓર્થોપેડિકની દવા ચાલતી હોય કે કોઈ પણ રોગની દવા ચાલતી હોય, એમને પોતાના ઘરનું સભ્ય જે રીતે સાચવે એ રીતે તેમની સાર સંભાળ લેવામાં આવે છે. ધન્ય છે આ સંસ્થાને. આ સંસ્થાની મુલાકાત લીધા પછી હું ગાયનેકોલોજીસ્ટ તરીકે કામ કરું છું, તો મારું એક સામાજિક જવાબદારી બને છે કે આશ્રમની કોઈ પણ બહેનો, માતાઓ ને કોઈ પણ સ્ત્રીરોગને લગતી, ડિલિવરીને લગતી કોઈ તકલીફ હોય અથવા ગાયનેક એટલે કે ગર્ભાશયની કોથળી કાઢવાનું ઓપરેશન હોય, તો અમે સંતોષ હોસ્પિટલની અમારી ટીમ દ્વારા આશ્રમના પ્રભુજીઓ માટે વિનામૂલ્ય સેવા આપવામાં આવે છે. અમે અગાઉ 2થી 3 અતિ જટિલ ગર્ભાશયની કોથળી કાઢવાના ઓપરેશન અમે ફ્રી ઓફ ચાર્જ કરી આપેલા અને અમને જણાવતા આનંદ થાય કે આ સંસ્થા દ્વારા અમારો સંપર્ક કરવામાં આવ્યો. એક અતિ જટિલ કેસ હતો, એસપીએસએચજી પોઝિટિવ, એક બેન હતા 45 યરના, એમનું સિઝેરિયન આવે એમ હતું, તો અમે એમનું અત્યારે હર્ષની લાગણી અનુભવીએ છીએ કે અહીંયા અમારા સંતોષ વુમન કેર હોસ્પિટલમાં ખૂબ સરસ રીતે એ બહેનની સિઝેરિયન થઈ ગયું, માતા અને બાળક બંને સ્વસ્થ છે અને રજા આપીએ છીએ. આ બધી બાબતો હું તમને જાણ કરું છું એ અમારી પબ્લિસિટી માટે નથી, પણ જ્યારે જ્યારે ભગવાને જે કોઈને પણ કંઈ પણ આપ્યું હોય જો તમારા પર ભગવાનનો આશીર્વાદ હોય તો આશીર્વાદ માનવ મંદિર જેવી સંસ્થાઓને પણ તમારે ચોક્કસ મદદ કરવી જોઈએ. અમે પણ મદદ કરી છે. તો આપ સૌને વિનંતી છે કે આમાં એડ્રેસ આપેલું જ હશે. કામરેજ ચોકડી જે ટોલ પ્લાઝાથી આગળ ધોરણ પારડી ગામ છે, ત્યાં આપણા નેશનલ હાઈવેના કાંઠે જ સરસ મજાનો આશ્રમ આવેલો છે. ત્યાં તમને જયરામ દાદા પણ મળી રહેશે. એમનો નંબર પણ માહિતીમાં આપવામાં આવશે. તો તમે ત્યાં તમારા આવતા કોઈ પણ પ્રસંગ હોય ત્યાં સેલિબ્રેટ કરી શકો છો અને આપણી જે સામાજિક જવાબદારી છે એની પૂરી કરો અને આશ્રમને મદદ કરો. Thank you, thank you very much. Jai Shri Krishna.
Kanabhai Med, Divyang News, Surat.